શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસી પૂજાનું વિશેષ મહત્ત્વ છે. તુલસીની પૂજા કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. લગભગ દરેક હિન્દુના આંગણામાં તુલસીનો છોડ હોય છે. તુલસી ભગવાન વિષ્ણુની પ્રિય અવતાર તરીકે મનાય છે. તુલસીના પાનને દિવ્ય અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસી માતાની પૂજા કરવાથી આધ્યાત્મિક અને ધાર્મિક લાભ થાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું તુલસી માતાને ક્યારે જળ અર્પણ કરવું જોઈએ, તેની પૂજા કઈ રીતે કરવી જોઈએ અને તુલસી માતાને ક્યારે જળ અર્પણ ના કરવું જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ સુભદ્રાય નમઃ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હોય ત્યાં નકારાત્મક ઉર્જાનો સંચાર થતો નથી. ઉપરાંત ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાના વિશેષ આશીર્વાદ રહે છે. આ કારણોસર નિયમિત રૂપે તુલસીની પૂજા કરવી જોઈએ. અનેકવાર તુલસીની પૂજા કરતા સમયે કેટલીક એવી ભૂલ થઈ જાય છે જેના કારણે પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી. ચાલો જાણીએ કયા સમયે તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર સૂર્યોદય સમયે તુલસીના છોડમાં જળ ચડાવવું તે ઉત્તમ માનવામાં આવે છે. આ કારણોસર સ્નાન કર્યા પછી સૂર્યોદય સમયે તુલસીને જળ અર્પણ કરો. આ પ્રકારે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને આર્થિક સંકળામણથી રાહત મળે છે અને ઘરમાં વાતાવરણ સારું રહે છે. તુલસીમાં જળ અર્પણ ક્યારે ન કરવું જોઈએ? મોટાભાગના લોકોની આદત હોય છે કે લોકો દરરોજ તુલસીમાં જળ અર્પણ કરે છે, પરંતુ આ પ્રકારે બિલકુલ ના કરવું જોઈએ. માનવામાં આવે છે કે રવિવારના દિવસે તુલસીને જળ અર્પણ ના કરવું જોઈએ. તે દિવસે તુલસી માતા આરામ કરતા હોવાનું માનવામાં આવે છે. અગિયારસના દિવસે તુલસીને જળ અર્પણ ન કરવું જોઈએ. આ દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે. કેવી રીતે તુલસી પૂજન કરવું જોઈએ? નિયમિત રૂપે તુલસી પૂજન કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તાંબા અથવા ચાંદીના લોટામાં જળ ભરીને તુલસીના છોડ પર ધીરે ધીરે જળ અર્પણ કરો. ઉપરાંત તુલસી મંત્ર, પ્રાર્થના અથવા તો સ્તુતિ બોલવી જોઈએ. તુલસી મંત્ર: દેવી ત્વમ નિર્મિતા પૂર્વમ ચિરતાસી મુનીશ્વરેઃ નમો નમસ્તે તુલસી પાપમ હર હરિપ્રિયેઃ. આ રીતે મંત્ર ઉચ્ચારણ કરવો. જળ અર્પણ કર્યા પછી સિંદૂર, અક્ષત અર્પણ કરો. હવે તુલસીના પાન તોડીને તેનો માથા સાથે સ્પર્શ કરાવો અને ત્યાર પછી તુલસીના છોડ પાસે અર્પણ કરો. તુલસીના પાનનો ભોગ લગાવવાની સાથે સાથે સાકર, મિશ્રી, ગોળ અથવા મીઠાઈનો ભોગ અર્પણ કરો અને હવે જળ અર્પણ કરો. જળ અર્પણ કર્યા પછી ઘીનો દીવો કરો, ધૂપ કરીને આરતી કરો. હવે જે પણ ભૂલ થઈ હોય તેની માફી માંગી લો. હવે તુલસીના છોડની થોડી માટી લઈને તે માથામાં લગાવી લો અને સાંજના સમયે નિયમિત રૂપે ઘીનો દીવો કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું તુલસી માતાને ક્યારે જળ અર્પણ કરવું, ક્યારે જળ અર્પણ ના કરવું અને તુલસી પૂજનની સાચી પદ્ધતિ. મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.